અમદાવાદના Vejalpur પોલીસ સ્ટેશન હદમાં આવેલા ફતેવાડી કેનાલ પાસે ગત ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ એક દુઃખદ ઘટના બની, જ્યાં બે મિત્રો વચ્ચે થયેલ બોલાચાલીનો અંત એકની હત્યામાં થયો. Vejalpur વિસ્તારમાં આવેલા બાગે બદર સોસાયટી, ફતેવાડી કેનાલ પાસે, ઇબ્રાહીમ મસ્જિદ નજીક રાત્રે સાડા આઠ વાગ્યા વાગ્યે શેઝાન નશીરહુસેન કુરેશી ઉ વ પચીસ અને અયાન અનિશમિયા પઠાણ ઉ વ ચોવીસ વચ્ચે ઉગ્ર ઝઘડો થયો. પ્રાથમિક માહિતી અનુસાર, આ ઝઘડો અચાનક હિંસક બની ગયો અને ગુસ્સે ભરાયેલા અયાન પઠાણે છરી વડે શેઝાન પર હુમલો કર્યો. ગંભીર ઈજાઓને કારણે શેઝાનનું ઘટના સ્થળે જ દુઃખદ અવસાન થયું. હત્યાની જાણ થતાં જ Vejalpur પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને તાત્કાલિક તપાસ શરૂ કરી. વધુમાં, ઝોન સાત L C B local crime બ્રાન્ચની ટીમે દબાણ કરીને આરોપી અયાન પઠાણને ઝડપી પાડ્યો. આરોપી વિરુદ્ધ આઈપીસી કલમ એકસો ત્રણ એક, એકસો અઢાર એક, બસો છન્નું બી, ત્રણસો ચોવીસ ચાર તથા ગુજરાત પોલીસ અધિનિયમની કલમ એકસો પાંત્રીસ એક મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. હાલમાં આ હત્યાનું કારણ મિત્રતા દરમિયાન થયેલ બોલાચાલી કહેવાઈ રહ્યું છે, પરંતુ Vejalpur પોલીસની ટીમ ગહન તપાસ ચલાવી રહી છે કે શું આ કેસની પાછળ કોઈ અન્ય કારણ પણ છે. કેસમાં વધુ વિગતો મેળવવા માટે પોલીસ અન્ય સાક્ષીઓના નિવેદન લઈ રહી છે અને અન્ય કોઈ પણ સંડોવણી છે કે નહીં તે દિશામાં પણ તપાસ કરી રહી છે.